Friends, welcome to Meaning in Gujarati channel.
Promise. Promise શબ્દનો અર્થ વચન, વચન આપવું, કોલ, ખાતરી, પ્રતિજ્ઞા, વાયદો, બોલ, કબૂલ કરેલી વસ્તુ કે આશાસ્પદતા થાય છે. Promise શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I hope he will keep his promise. અર્થાત હું આશા રાખું છું કે તે તેનું વચન પાળશે. એક બીજું ઉદાહરણ જોઈએ. I promise I will do my duty. અર્થાત હું વચન આપું છું કે હું મારી ફરજ બજાવીશ. એક અન્ય ઉદાહરણ જોઈએ. I try but I can't promise. એટલે કે હું પ્રયત્ન કરીશ પણ હું વચન આપી શકતો નથી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.